નમસ્કાર દર્શક મિત્રો, Tapobhumi Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ જો સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને આપની રસરુચિને ખ્યાલ આવી શકે. હવે આજે આપણે વાત કરીશું ગુજરાતના બારણે ટકોરા દઈ રહેલી મિની વિધાનસભાની ચૂંટણીની. ગુજરાત વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસમાં યોજાનાર છે. તે પહેલાં બે હજાર છવ્વીસના પ્રારંભે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં નવ જે નવી રચાયેલી મહાનગરપાલિકાઓ છે એ આઠ જૂની મહાનગરપાલિકાઓ છે એ પૈકીની છ એટલે પંદર મહાનગરપાલિકાઓ, બસો સુડતાલીસ તાલુકા પંચાયતો, એકસો ઓગણપચાસ નગરપાલિકાઓ અને તેત્રીસ જેટલી જિલ્લા પંચાયતોની ચૂંટણી આ ગાળા દરમિયાન યોજાનાર છે. કેટલાક આને સેમીફાઇનલ પણ કહે છે. અને જે અત્યારે મોટાભાગના જે મહાનગરો છે એમાં ભાજપનું શાસન છે. જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ તમામ પક્ષો જાગૃત થઈ જશે, ચૂંટણી માટે દોડતા થઈ જશે અને આ જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ એનું જે પરિણામ આવશે એ ઓગણીસો સત્યાવીસમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણી વખતે વાતાવરણ કેવું હશે એની ચોક્કસપણે પ્રતીતિ કરાવશે. હાલ તમામ જે પક્ષો છે એમાં જે વિરોધ પક્ષો છે એના કરતાં જે સત્તાધારી પક્ષ છે ભારતીય જનતા પાર્ટી, એ ચૂંટણીની તૈયારીઓ ઘણી બધી વહેલી અને અસરકારક રીતે ચાલુ કરી દેતો હોય છે, જેના કુફળ વિરોધ પક્ષને ચૂંટણી વખતે ભોગવવાના આવતા હોય છે. આ વખતે આ જે સેમીફાઇનલ હશે એનું વાતાવરણ કેવું હશે એ તો આવતો સમય જ કહે છે. હવે આપણે બે હજાર વીસ એકવીસની વાત કરીએ તો જે મહાનગરપાલિકાઓની જે ચૂંટણી યોજાઈ હતી એમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આપણે વાત કરીએ, એ વખતે એકવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાઈ હતી, ત્રેવીસ ફેબ્રુઆરીએ એનું પરિણામ જાહેર થયું હતું. અગિયારમી માર્ચે મેયર અને એની સાથે બીજા પાંચ હોદ્દેદારોએ પદગ્રહણ કર્યું હતું અને બાકીના જે ચૌદ જેટલી નાની કમિટીઓ છે એના ચેરમેન, ડેપ્યુટી ચેરમેનની જાહેરાત તો છેક ત્રણ મહિના પછી થઈ હતી. એનો અર્થ એ થયો કે આ બીજી ટર્મમાં જેટલા ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનો છે એમને ત્રણ મહિના હોદ્દો ભોગવવાનો ઓછો મળશે. હવે વાત કરીએ કે જે નવી રચાયેલી નવ મહાનગરપાલિકા, નવા રચાયેલા નવ મ્યુનિસિપલ કોર્પોરેશનો, એની જો વાત કરીએ તો એમાં સમાવેશ થાય છે મોરબી, સુરેન્દ્રનગર, નવસારી, વાપી, ગાંધીધામ, મહેસાણા, નડિયાદ, આણંદ અને પોરબંદર. આ શહેરોનો સમાવેશ નવરચિત જે નવ મહાનગરપાલિકાઓ છે એમાં થાય છે. એના નવા સીમાંકનની કામગીરી બહુ જ ઝડપથી હાથ ધરવી પડશે, કારણ કે નવા સીમાંકનની કામગીરી પાંચથી છ મહિના લેતી હોય છે. એટલે નવા સીમાંકન દરેક જે આ શહેર છે એ શહેરની વસ્તી અને એનો વિસ્તાર એના પ્રમાણમાં એના વોર્ડની રચના થશે અને દરેક વોર્ડની અંદર ચાર કોર્પોરેટરો હશે, બે મહિલા કોર્પોરેટરો અને બે પુરુષ કોર્પોરેટરો, અને અનામત કઈ બેઠકો રાખવી એની પણ એ જ વખતે ગણતરી થઈ જશે અને નિર્ણય પણ લેવાઈ જશે. હવે જો જૂના મ્યુનિસિપલ કોર્પોરેશનોની વાત કરીએ તો એ જે આઠ જે જૂના છે એમાં અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, જામનગર, જૂનાગઢ અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. આ આઠ જે મ્યુનિસિપલ કોર્પોરેશનો છે, ઘણા અત્યારે આઠ આ અને સાત નવી એમ કહીને પંદર કે જે ગણાવે છે એના કરતાં ઓછી મહાનગરપાલિકાઓમાં ચૂંટણી થશે. કેમ કે જૂનાગઢ અને ગાંધીનગર મહાનગરપાલિકા જે છે એનો જે સમયગાળો છે, એનું જે ચૂંટણીનું ટાઈમ ટેબલ છે એ અલગ હોય છે. એટલે જે જૂના કોર્પોરેશનો છે એ આઠમાંથી છની જ ચૂંટણી થશે અને નવ નવી એટલે પંદરની ચૂંટણી થશે. ઘણા સત્તર કહે છે પણ સત્તરની નહીં થાય. હવે આ જે મહાનગરપાલિકાઓ છે એની જે ચૂંટણી શરૂ થશે એમાં એ પહેલાં ઘણી બધી તૈયારીઓ દરેક પક્ષોએ કરવી પડશે, કારણ કે ભાજપનું શાસન લાંબા સમયથી રહેલું છે એટલે કેટલીક જગ્યાએ એન્ટી ઇન્કમ્બન્સી પણ ઊભી થઈ છે. કેટલીક જગ્યાએ રોડ, ગટર, પાણીના પ્રશ્નો પણ છે. ઉભરાતી ગટરો અને રોડના ગાબડાનો પ્રશ્ન લગભગ તમામ જગ્યાએ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે સૂત્રધારો છે એમને એન્ટી ઇન્કમ્બન્સીને ખાલતા આવડે છે. એ લોકો શું કરે છે કે જે જૂના કોર્પોરેટરો હોય છે એને કાપી એનો નવો ચહેરો મૂકી દે છે, એટલે એન્ટી ઇન્કમ્બન્સી એટલા પ્રમાણમાં ઓછી થઈ જાય છે. તમે જુઓ કે ગઈ ચૂંટણીમાં મોટા ભાગના જે જૂના જોગીઓ હતા એના નામ પર કાતર ફરી ગઈ હતી અને એ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આવી હતી. હવે જે આટલી મહાનગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અને નગરપાલિકાઓ એની એક સાથે ચૂંટણી યોજાશે. ઘણાનું એવું કહેવું છે કે ચૂંટણી વહેલી આવશે, ડિસેમ્બરમાં કેવી જાહેરાત થઈ જશે, પરંતુ હું એ બાબતમાં સહમત નથી. ગઈ ચૂંટણી વખતે પણ આવી જ અફવાઓ ચાલુ થઈ હતી કે ચૂંટણી વહેલી થશે, વહેલી થશે, વહેલી થશે, પરંતુ ફેબ્રુઆરીમાં નિયત સમય જ થઈ હતી. અને બીજી વસ્તુ એ છે કે જે નવ નવરચિત મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમાં તો જે સીમાંકનની પ્રક્રિયા પણ બાકી છે. આ ઉપરાંત જે જૂના કોર્પોરેશનો છે એમાં રોટેશન પ્રમાણે અનામતની બેઠકો ફેરવવાની કાર્યવાહી પણ થશે, મતદાર યાદી સુધારણાની કામગીરી પણ થશે. એટલે આ બધી જ કામગીરી બાકી હોવાથી નિયત સમય જે છે ફેબ્રુઆરી જાન્યુઆરીમાં જાહેરાત થઈ શકે અને ફેબ્રુઆરીમાં નિયત સમયે ચૂંટણી યોજાશે એવું અત્યારના સંજોગોમાં લાગી રહ્યું છે. હવે જે તમામ પક્ષો છે એ દિવાળી બાદ ચૂંટણીની તૈયારીઓમાં લાગી જશે અને જે ટિકિટ વાંસુઓ જે છે, રાજકીય કાર્યકર્તાઓ જે તે પક્ષના, ભાજપના અને કોંગ્રેસના, ઓવીસીની પાર્ટી પણ હવે તો અમદાવાદમાં સક્રિય છે, આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં સક્રિય છે. ત્રિકોણીયો જંગ થશે કે માત્ર ભાજપ કોંગ્રેસ સામસામે હશે, એટલે કે એક બાજુ ભાજપ અને બીજી બાજુ વિરોધ પક્ષો સીટોની વહેંચણી કરીને સામે હશે કે ત્રિકોણીયો જંગ થશે કે ચતુષ્કોણીયો થશે, એ બાબત પણ દિવાળી બાદ સ્પષ્ટ થવા માંડશે. અને દિવાળી પછીનું જે વાતાવરણ છે એ આખું ચૂંટણીલક્ષી થવા માંડશે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે, વોર્ડની અંદર રાઉન્ડ લેવાના ચાલુ કર્યા છે. તમે જુઓ કે દસકોઈ ના જે ધારાસભ્ય છે બાબુભાઈ જમનાભાઈ પટેલ, હમણાં જ નિકોલમાં એમણે રાઉન્ડ લીધો. એ દરમિયાન કાર્યકરોએ ઉગ્રતાપૂર્વક કામો નથી થતા એવી રજૂઆતો પણ કરી અને કોર્પોરેટર અને ધારાસભ્યને ત્યાંથી ઝડપથી નીકળી પણ જવું પડ્યું. એટલે જે છે એ તૈયારીઓ પણ થવા માંડી છે. એટલે જે ચૂંટણી છે એ એના સમયે જ યોજાશે અને જે વિધાનસભાની ચૂંટણી છે એની સેમીફાઇનલ હશે, એનું પરિણામ શું આવશે એની અસર વિધાનસભાની આવનારી ચૂંટણી ઉપર થશે. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.